હેલો, નમસ્કાર મિત્રો, કેમ છો બધા? I hope તમે બધા મજા અને ફાઇનમાં છો અને એક્ઝામની ભરપૂર તૈયારી કરી રહ્યા છો. હવે આપણે આગળ વધીએ તો જે આપણા આર્ટ એન્ડ કલ્ચરની હિસ્ટ્રીને લગતા જે મહત્ત્વના ટોપિક જે ચર્ચામાં હતા એ આપણે હવે આગળ ચર્ચા કરીશું એને લગતી, બરાબર? તો આપણે અત્યારનો મહત્ત્વનો ટોપિક છે ભારતમાં સિક્કાઓનો ઇતિહાસ, બરાબર? જ્યારથી ભારતમાં સિક્કાઓનો ઇતિહાસ છે ને આપણે એક ડીપ જોઈ લઈશું. તો ચર્ચામાં કેમ આવ્યું એ મહત્ત્વનું છે. તો તાજેતરમાં ગોવાના નાનોદા બબ્બર ગામ છે, બરાબર? નાનોદા બબ્બર ગામમાં એક ખેડૂતને 16મીથી 17મી સદી દરમિયાનના સિક્કા મળ્યા, બરાબર? તો તમે જુઓ કે 16થી 15મી સદીથી માંડીને આપણે આઝાદી સુધી, બરાબર, 19મી સદી સુધી લગભગ 400 વર્ષ સુધી ગોવા પર કોનું શાસન હતું? તો તમને ખબર હશે પોર્ટુગીઝનું શાસન હતું. કોનું? પોર્ટુગલ શાસનનું. તો એ વખતે પોર્ટુગલ શાસનના સિક્કા આપણને મળે છે, બરાબર? પોર્ટુગલમાં સૌપ્રથમ કોણ આવ્યું? પોર્ટુગલનો સૌપ્રથમ વાસ્કો દ ગામા 1498માં ભારતમાં આવ્યો, બરાબર? જો તો હેલો, તો પછી ભારતમાં સૌપ્રથમ જે પોર્ટુગીઝ આવ્યા, આવનાર યુરોપીય પોર્ટુગીઝ હતા, 1498માં ભારતમાં એમનું આગમન થયું, બરાબર? તો લોકો એક મિસકોન્સેપ્શન છે કે પોર્ટુગલે અથવા તો વાસ્કો દ ગામાએ ભારતની શોધ કરી. સાવ ખોટું. ભારત તો એ કંઈ એનાથી થોડી શોધ થઈ, ભારત તો પહેલાંથી વિદ્યમાન હતું જ. ભારતમાં આવવાના જળમાર્ગની શોધ કરી એ પ્રશ્ન થાય, બરાબર? તો પછી આવ્યા પછી એમણે 1502માં કોલમ જે કેરળ છે ત્યાં પોતાનું પૃથક વેપારી કેન્દ્ર સ્થાપ્યું. યાદ રાખજો કે આ પ્રથમ વેપારી કેન્દ્ર યુરોપિયનનું પણ પ્રથમ વેપારી કેન્દ્ર છે, બરાબર? જો એવું નથી કે આ યુરોપીય પહેલાં ફોરેનર હતા અહીંયા આવનારા, ના, એ પહેલાં પણ કેટલાક વિદેશીઓ ખાસ કરીને અરબના, બરાબર, અહીંયા ભારતમાં ગુજરાતમાં બંદરે વેપાર કરતા જ હતા. 1510માં ગોવાને પોતાની રાજધાની બનાવી દીધી, બરાબર? ગોવાને જીતી લીધું, પછી ગોવાને પોતાની રાજધાની બનાવી, બરાબર? તેમણે ભારતમાં સોના, ચાંદી, તાંબા, ટીન, સિક્કા, બરાબર, સીસાના સિક્કા ચલાવ્યા. તો યાદ રાખજો કઈ કઈ ધાતુઓના, તો ભારતમાં સોનું, ચાંદી, તાંબુ, ટીન, સીસાના સિક્કા ચલાવ્યા, બરાબર? તો જે કુંજાળો અથવા તો મોનોએલ અથવા કુંજાળો તમને પૂછાય શું છે મધ્યકાલીન ભારતમાં, તો કુંજાળો તથા મોનોએલ મધ્યકાલીન ભારતમાં અથવા તો ભારતના ઇતિહાસમાં કુંજાળો તથા મોનોએલ એ શું છે? તો એક પ્રકારના સોનાના સિક્કા છે જેમણે પોર્ટુગલોએ ચલાવ્યા હતા, બરાબર? તો એની ખાસિયત શું હતી? તો એક બાજુ ક્રોસ હતો, કારણ કે એ લોકો ઈસાઈ હતા, ક્રિશ્ચન હતા, અને એની બાજુ બીજી બાજુ એક પ્રકારનું હથિયાર રહેતું અથવા તો ઘણા સિક્કા પર ક્રોસ હોય ને એમના રાજાનો સિક્કો હોય, ખાસ કરીને બ્રિટિશરોના સિક્કામાં એવું જોવા મળતું, બરાબર?
ચાંદીના સિક્કા, બરાબર? અને એસ્પોવા કે મિયા એસ્પોરા કહેતા, બરાબર? શું કહેતા? એસ્પેરા અથવા તો એસ્પેરા કે મિયા એસ્પેરા શું છે? તો એક પ્રકારના ચાંદીના સિક્કા છે. અને જીન હેઇદ્રો, જીન હેઇરો શું છે? જીન હેરો એ સીસા અથવા ટીનના સિક્કા છે. તો તમને મેચમાં પૂછાય, ચાંદીના સિક્કા કુંજાળો અથવા મોનોઅલ, ચાંદીના સોરી સોનાના સિક્કા તો કુંજાળો તથા મોનોઅલ, ચાંદીના સિક્કા તો એસ્પેરા અથવા તો મિયા એસ્પેરા અને જીન હેઇરો, બરાબર? ઘણી જગ્યાએ જીન હેદ્રો પણ કહેવામાં આવે છે. તો સોના અથવા ચાંદીના જે સિક્કા હતા, બરાબર? સોના અથવા ટીનના સિક્કા. જો અહીંયા સિક્કાનો નાણાંના ચલણ તરીકે ઉપયોગ બહુ પ્રાચીન સમયથી થઈ ગયો. તો આપણે એમનો ઇતિહાસને જોઈએ તો આપણે સૌપ્રથમ જે સાક્ષ્ય મળે છે એને પંચમાર્ક સિક્કા કહેવામાં આવે છે. પંચમાર્ક એટલે એને આહત સિક્કા કહેવામાં આવે છે, બરાબર? આહત એટલે ધારો કે કોઈ વસ્તુ લીધી, તાંબુ, સોનું, બરાબર? એની ઉપર એક જોરથી લોખંડની કોઈ વસ્તુ અથવા તો પથ્થર વડે ટીચી દેવામાં આવે અને એક માર્ક કરવામાં આવે, બરાબર? તો એને આહત સિક્કા કહેવામાં આવે છે. ઈસવીસન 7મી સદીથી લઈને, ઈસવીસન પૂર્વે કેટલા જૂના છે? 7મી સદીથી લઈને પ્રથમ સદી સુધી પ્રચલિત હતા, બરાબર? મોટે ભાગે શેના બનતા? ચાંદીના બનતા. તો આ તમને પૂછાય, આહત સિક્કા મોટે ભાગે સોનાના બનતા? તો ના, મોટે ભાગે ચાંદીના બનતા હતા. તેમાં અલગ અલગ પ્રકારના પ્રતીક બનાવવામાં આવતા હતા. હવે સિક્કા ઉપર પોતાની ઓળખ માટે અલગ અલગ પ્રકારના પ્રતીક બનતા, જેમાં મહાજન કાળ, મહાજન જે પદ, મહાજન કાળ હતો, મહાજન પદ કાળ તથા મૌર્ય કાળમાં સિક્કા બહુ મોટે પાયે પ્રચલિત બન્યા હતા. તો તમને પૂછાય કે ગુપ્ત સમયમાં? ના, ગુપ્ત સમયમાં નહીં, કારણ કે ગુપ્ત સમયમાં તો સોનાના સિક્કા વધુ પ્રચલિત બન્યા હતા, બરાબર? પણ સૌથી વધુ શુદ્ધ સોનાના સિક્કા કોને બહાર પાડ્યા હતા? કનિષ્કએ, બરાબર? કુષાણોએ, બરાબર? તો આવા ફેક્ટ તમારે યાદ રાખવાની રહેશે. ત્યાર પછી છે જે અલગ અલગ પ્રકારના રાજવંશ સત્તા પર આવ્યા તો એમના અલગ અલગ પ્રકારના સિક્કા હતા. તો હિન્દ રાજકીય રાજવંશીય સિક્કા, તો હિન્દ, યુનાની, શક, પલ્લવ, કુષાણો, બરાબર? અલગ અલગ લોકો સત્તા પર આવ્યા, એમના સિક્કા મળ્યા, બરાબર? તો એ લોકોના સિક્કા ઈસવીસન પૂર્વે બીજી સદીથી લઈને ઈસવીસન બીજી સદી સુધી, બરાબર, 500-600 વર્ષ સુધી ચર્ચા પ્રચલનમાં રહ્યા. તો પહેલાં હિન્દ યવન જે લોકો આવ્યા એમણે જે પ્રકારના સિક્કા પડ્યા એને હેલેનિસ્ટિક પરંપરાના સિક્કા કહેવામાં આવે છે, બરાબર? એમાં ગ્રીક દેવીના ચિત્રોની છાપ આપણને જોવા મળે છે. સિક્કા બહાર પાડનાર પર ચિત્ર હોય, બરાબર? તો હિન્દ યવનના સિક્કાની મહત્ત્વની ખાસિયત શું? ગ્રીક દેવીના ચિત્ર હોય સિક્કા ઉપર અને સિક્કા બહાર પાડનાર વ્યક્તિને પણ ચિત્ર હોય અને એને શક સમયના સિક્કા પછી આવે છે. તો ઈસવીસન 17, સોરી, ઈસવીસન 78માં આપણે અહીંયા શક જે છે એના સિક્કાની શરૂઆત જોઈએ છે. અહીંયાથી પણ શક કેલેન્ડર આપણે એડપ્ટ કર્યું છે ભારત સરકારે, બરાબર? અને ભારતના ઉત્તર પશ્ચિમ ક્ષેત્રમાં વિશેષ જોવા મળે છે. ત્યાર પછી કુષાણ યુગના ચિત્રો, બરાબર? તો તેમના ચિત્રો એટલે કુષાણના ચિત્રો સિક્કાઓમાં શિવ એટલે કે ઓશો, ચંદ્ર તેમજ મીરો અને બુદ્ધના ચિત્રો જોવા મળે છે, કારણ કે કુષાણ પોતે પણ બુદ્ધિસ્ટ હતા, બરાબર. મીરો એમના ગ્રીક દેવતા જે બધા હતા એમના ચિત્રો ખાસ જોવા મળતા હતા. પછી કુષાણોમાં જે કડફિસેસ છે રાજા, બરાબર, કુષાણના સૌથી પહેલો રાજા જેણે સિક્કા બહાર પાડે, એટલે કુષાણોના સૌથી પ્રાચીન સિક્કા તમને કનિષ્કના નહીં જોવા મળે, પણ કડફિસેસ નામના રાજાના જોવા મળે છે. અને ઓબ્વિયસલી દરેક સિક્કાઓમાં ભારતના કે કોઈ પણ ના હોય એમાં આપણને પૌરાણિક કથાઓના ચિત્ર જોવા મળશે, બરાબર. ત્યાર પછી સાત વંશ રાજ, સાતવાહન જે વંશ હતો, બરાબર, એના આપણને સિક્કા જોવા મળે છે. ઈસવીસન 270થી ઈસવીસન પૂર્વે 30 ઈસા પૂર્વ સુધી આપણને એમના સિક્કા જોવા મળે છે. જો કે અહીંયા ટાઈમિંગનો ઘણો બધો લોચો છે, બરાબર, ક્યારથી ક્યાં જોવા મળે છે, પણ સાતવાહન વંશના જે સિક્કા છે એ મુખ્યત્વે શેના બનેલા હતા? તો ચાંદી, તાંબા અને સીસાના હતા. અને એમના જે ચિત્રોમાં આપણને શેનો પ્રતીકો જોવા મળે છે? તો હાથી, વાઘ, બળદ, સિંહ, ઘોડો, બરાબર, પહાડોના ચિત્રો આપણને જોવા મળે છે, બરાબર. પછી જે પશ્ચિમ ક્ષત્રપના સિક્કા છે, ક્ષત્રપ એટલે રાજા, બરાબર, તો પશ્ચિમ ક્ષત્રપના સિક્કા આપણને જોવા મળે છે. તો તેમના સિક્કા કઈ ભાષામાં હતા? તો બ્રાહ્મી અને ખરોષ્ટી ભાષામાં આપણને એમના સિક્કા જોવા મળે છે. અને તેમના સિક્કાઓ ઉપર પણ દંતકથાઓનું નિરૂપણ હોય છે, કોઈક એવી વાર્તા હોય, બરાબર, એને સિક્કા હોય. અને મહત્ત્વની ખાસિયત શું છે કે આ સિક્કાઓની મહત્ત્વની ખાસિયત કે એમના સિક્કા ઉપર શું હોય? તારીખો લખેલી હતી, એટલે આપણને તારીખો ખબર પડે, બરાબર. પછી ગુપ્તકાલીન સિક્કા, તો ચોથી સદીથી છઠ્ઠી સદી સુધી, બરાબર, ઈસવીસન પૂર્વે ચોથી સદીથી છઠ્ઠી સદી સુધી આપણને ગુપ્તકાલીન સિક્કાઓ જોવા મળે છે, બરાબર. જેમાં રાજાને અગ્રભાગ ઉપર રાજા આગળની જગ્યાએ અને પાછળની જગ્યાએ કોઈ દેવતા દર્શાવવામાં આવતા હતા. ત્યાર પછી જે ભારતીય દેવી દેવતા તથા કિંવદંતીય બ્રાહ્મી ભાષામાં દર્શાવવામાં આવતા, ભારતીય દેવી દેવતાઓનો પણ ઉલ્લેખ કરતા એ લોકો ગુપ્તકાલીન રાજાઓ, એમાં બ્રાહ્મી ભાષાનો ખાસ ઉપયોગ કરતા હતા, બરાબર. ગુપ્તકાલીન સિક્કા, સૌથી પ્રાચીન ગુપ્તકાલીન સિક્કા આપણને સૌપ્રથમ સમુદ્રગુપ્ત, ચંદ્રગુપ્ત દ્વિતીય તથા કુમારગુપ્તને જાય છે, બરાબર. આ સિક્કાઓ બહાર પાડવાનો ખાસ શ્રેય ગુપ્તકાલીન સિક્કાઓનો સમુદ્રગુપ્ત, ચંદ્રગુપ્ત તથા કુમારગુપ્તને જાય છે, બરાબર. પછી વિદેશી સિક્કાઓમાં યુરોપીય સિક્કાઓ સૌપ્રથમ મદ્રાસ પ્રેસિડેન્સીમાં બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ, બરાબર, થ્રી સ્વામી પેગોડાના રૂપમાં લેબલ કરેલ સિક્કાઓ ઢાળવામાં આવેલ, બરાબર. તો સૌપ્રથમ બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ શરૂઆત કરી દીધી હતી, બરાબર. જેમાં ભગવાન બાલાજી, શ્રીદેવી અને જે ત્યાંની દેવી છે ને ભૂદેવીના ચિત્રો જોવા મળે છે. અન્ય સિક્કાઓમાં રોમન સિક્કાઓ જે છે દક્ષિણ ભારતમાંથી મળી આવે છે, એક ટ્રેડના ભાગરૂપે આપણને જોવા મળે છે, બરાબર. ત્યાર પછી રેશમ માર્ગમાં પ્રચલિત જે સિક્કાઓ છે, રેશમ માર્ગ જે આપણે કાશ્મીર થઈને જતો હતો, બરાબર. ત્યાર પછી યુરોપ ગ્રીસનો જે આપણે ગ્રીસ અને રોમન સાથેના જે ચીન સાથેનો વેપાર હતો એના પણ આપણને સિક્કાઓ મળી આવે છે. તો બેઝિકલી હડપ્પા સંસ્કૃતિ લઈને લગભગ છેક સુધી આપણને સિક્કાઓનો ઇતિહાસ જોવા મળે છે, બરાબર? એ સિક્કાઓના ઇતિહાસ સુધી તમે પણ સર્ચ કરજો, તમને પણ મજા આવશે. હડપ્પા સંસ્કૃતિમાં પણ આપણને કેટલાક સિક્કાઓ જોવા મળે છે, પણ એ સિક્કાઓ માત્ર માટીના કદાચ શેલખડી નામની ધાતુના બનેલા હતા, બરાબર? ત્યાર પછી ધીરે ધીરે ક્રમશ વિકાસ થતો ગયો અને સિક્કાઓનું આખું એક ઇતિહાસ છે એ તમે આગળ ક્યારેક સર્ચ કરજો, હું પણ લઈને આવીશ. આ બેઝિક સિક્કાઓનો ઇતિહાસ હતો, બરાબર? તો ફરીથી મળીશું, ત્યાં સુધી તમામ મિત્રોને ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.